બનાસકાંઠા જિલ્લાના લાખણીમાં સાંજના સમયે ફરી એકવાર વરસાદનો રાઉન્ડ શરૂ. લાખણીમાં શહેરી વિસ્તારની સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદનું જોર વધ્યું. સવારથી આઠ ઇંચથી વધુ લાખણીમાં ખાબકી ચૂક્યો છે વરસાદ. ફરી એકવાર વરસાદની શરૂઆતથી જનજીવન પ્રભાવિત. લાખણી પંથકમાં આઠ ઇંચ વરસાદમાં પાણી જ પાણી. લાખણીથી ગેડા જતો રોડ પાણીમાં ગરકાવ. પાણીમાં રોડ ગરકાવ થતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં. મુખ્ય માર્ગ ઉપર ઘૂંટણ સમા પાણી ભરાતા સ્થાનિકો પરેશાન. બનાસકાંઠા જિલ્લામાં લાખણી સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. લાખણીના ગેડા, ધૂમસો સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં ભરાયા પાણી. લાખણીમાં ખેતરો બેટમાં ફેરવાયા. વરસાદની રાહ જોતા ખેડૂતો માટે મનમૂકી મેઘરાજા વરસ્યા. ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ. સવારથી લઈ અત્યાર સુધી લાખણીમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદના કારણે શોપિંગ સેન્ટર અને દુકાનો સહિત નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. પાણી ભરાવાના કારણે વેપારીઓ હેરાન પરેશાન.